આ વાત છે ભારતની સંસ્કાર નગરી તરીકે ઓળખાતા વડોદરાની. વડોદરા એ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના મધ્ય ભાગમાં આવેલું અને વિશ્વામિત્રી નદીના કિનારે વસેલું નગર છે, જેનું નામ વટપક્ષ છે. જૂનું નામ વટપક્ષ હતું. વડોદરાનું નામ સંસ્કૃત વટસ્ય ઉદરે ઉપરથી ઉતરી આવ્યું હોવાનું માનવામાં આવે છે. વિશ્વામિત્રી નદીના કિનારે ઘણા વડના ઝાડ હોવાથી વડ હેઠળ વિકસેલું શહેર વટસ્ય ઉદરે કાળક્રમે અપભ્રંશ થતા થતા વડોદરા થઈ ગયું. અંગ્રેજીમાં લોકો ઘણીવાર તેને બરોડા કહીને પણ બોલાવે છે. આ નગર ગાયકવાડ વંશના મરાઠા વડોદરા રાજ્યનું પાટનગર હતું. ગુજરાતના તમામ શહેરો પૈકી વડોદરામાં મરાઠાઓની સૌથી મોટો સમાજ જોવા મળે છે. વડોદરા ગુજરાત રાજ્યનું મહત્વનું ઔદ્યોગિક કેન્દ્ર પણ છે, જેમાં પેટ્રોકેમિકલ્સ, રાસાયણિક, ટેક્સટાઇલ અને ઇજનેરી ઉદ્યોગોનો સમાવેશ થાય છે. ગુજરાતના મોટા શૈક્ષણિક કેન્દ્રોમાંનું એક મહારાજા સયાજીરાવ વિશ્વવિદ્યાલય વડોદરામાં આવેલું છે. મહારાજા સયાજીરાવ વિશ્વવિદ્યાલયની Fine Arts College, Social Work Faculty તથા ઇજનેરી કોલેજ અને વિશ્વવિખ્યાત છે. વડોદરા શહેર પ્રાચીન અસ્મિતા તથા અદ્યતન પ્રગતિશીલતાનો સમન્વય છે. ગાયકવાડના સમયના મહેલો, મંદિરો તથા સ્મારકો અને અદ્યતન શોપિંગ કોમ્પ્લેક્સ તથા મલ્ટીપ્લેક્સ સિનેમાઘરો તેનો પુરાવો છે. તો કે વડોદરા શહેરનો ઇતિહાસ કેવો છે, તો આપણે તે જાણીએ. વડોદરાનો પ્રથમ ઐતિહાસિક ઉલ્લેખ ઈસવીસન 812માં વટપક્ષ નામે થયેલો છે. અંકોટક નામના શહેરની સમીપનું આ વટપક્ષ ગામનું મહત્વ 10મી સદીમાં વધ્યું. જો કે વડોદરાના અકોટા ખાતે પુરાતત્વીય ખોદકામમાં આ વિસ્તારમાં આશરે 3000 વર્ષ જૂની પ્રાગૈતિહાસિક સંસ્કૃતિના પુરાવા મળ્યા છે. ઈસવીસન 1721માં પિલાજી ગાયકવાડ મુઘલ સામ્રાજ્ય સામેથી વડોદરા ઉપર કબજો મેળવી વડોદરાને મરાઠી શાસન હેઠળ લાવ્યા. મરાઠી પેશવાએ ગાયકવાડને વડોદરા ઉપર વહીવટ કરવાનો હક આપ્યો અને ઈસવીસન 1761માં મરાઠા સામ્રાજ્યના પેશવાનો અફઘાનો સામે પાણીપતના યુદ્ધમાં પરાજય પછી વડોદરાનું શાસન ગાયકવાડોના હસ્તક આવ્યું. ઈસવીસન 1802માં બ્રિટિશરો સાથે સંધિ પછી વડોદરા બ્રિટિશ સામ્રાજ્ય હેઠળ સ્વતંત્ર ગાયકવાડી શાસન હસ્તક રહ્યું. વડોદરાના રાજકીય તથા સાંસ્કૃતિક વિકાસનો શ્રેય ગાયકવાડી રાજ્યના સુપ્રસિદ્ધ શાસક મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજાને ફાળે જાય છે. સયાજીરાવ ગાયકવાડે ઈસવીસન 1875માં ગાદી સંભાળી. તેમણે વડોદરાનો શૈક્ષણિક વિકાસ ફરજિયાત પ્રાથમિક શિક્ષણ, અદ્યતન પુસ્તકાલય, ઉચ્ચ શિક્ષણ અને યુનિવર્સિટીની સ્થાપના દ્વારા કર્યો. તેમણે ટેક્સટાઇલ તથા અન્ય ઉદ્યોગોનો વિકાસ પણ કર્યો અને ભારતના સ્વતંત્ર પછી તે સમયના વડોદરાના મહારાજાએ ભારત ગણરાજ્યમાં સામેલ થવાનો નિર્ણય કર્યો અને વડોદરા સ્વતંત્ર ભારતના મુંબઈ રાજ્ય હેઠળ આવ્યું અને ઈસવીસન 1960માં ગુજરાત રાજ્યની સ્થાપના બાદ વડોદરા ગુજરાતનો ભાગ બન્યો. તો ઉદ્યોગ અને વાણિજ્યનો વિકાસ. તો વડોદરા શહેરનું ગુજરાત રાજ્યમાં ઘણું મહત્વનું સ્થાન છે.
1960માં દશકાની શરૂઆત સુધી વડોદરા શહેરની સાંસ્કૃતિક અને શૈક્ષણિક કેન્દ્ર તરીકે ગણના થતી હતી. સૌપ્રથમ આધુનિક ફેક્ટરી એલેમ્બિક ફાર્માસ્યુટિકલની સ્થાપના વડોદરામાં 1907માં કરવામાં આવી અને ત્યારબાદ સારાભાઈ કેમિકલ્સ અને જ્યોતિ જેવી કંપનીઓ 1940માં આવી હતી. 1962 સુધીમાં અહીંયા 288 રોજગારી ફેક્ટરીઓ ધમધમતી હતી. આ સમયગાળા દરમિયાન મુખ્ય ઔદ્યોગિક જૂથોમાં રસાયણો અને ફાર્માસ્યુટિકલ, સુતરાઉ કાપડ અને મશીન ટૂલ્સ હતા. 1908માં સયાજીરાવ ત્રીજા દ્વારા સ્થાપિત બેંક ઓફ the બરોડાનો પણ આ ઔદ્યોગિક વૃદ્ધિમાં મહત્વનો ફાળો હતો. 1962માં ગુજરાત રિફાઇનરી અને ભારતીય ઓઇલ કોર્પોરેશન લિમિટેડના વડોદરા નજીકના કોયલી ગામ ખાતે સ્થાપના સાથે વડોદરામાં ઔદ્યોગિક પ્રવૃત્તિમાં અચાનક તેજી જોવા મળી. કાચો માલની ઉપલબ્ધતા, પ્રોડક્ટ માંગ, સરકાર અને ખાનગી સાહસિકો દ્વારા માનવ, નાણાકીય અને સંસાધનોના કુશળ સુયોજન જેવા પરિબળોએ વડોદરાને ભારતના અગ્રણી ઔદ્યોગિક કેન્દ્રમાં એક બનાવવામાં ફાળો આપ્યો છે. અંકલેશ્વરમાં તેલ ગેસની શોધે ગુજરાતના ઔદ્યોગિક વિકાસ માટે મોટો ભાગ ભજવ્યો હતો અને વડોદરા પ્રદેશ આ ઔદ્યોગિકરણ પ્રક્રિયામાં સૌથી મોટું લાભાર્થી રહ્યું હતું. ગુજરાત રિફાઇનરીનું પ્રથમ તબક્કા ઉત્પાદન 1965માં શરૂ થયું હતું. રિફાઇનરીના મૂળભૂત ઉદ્યોગ હોવાથી રિફાઇનરીનું પ્રાદેશિક અને રાષ્ટ્રીય સ્તરે ઘણા મોરચા ઉપર મહત્વપૂર્ણ યોગદાન રહ્યું હતું. તો વડોદરામાં Gujarat State Fertilizer and Chemicals, Indian Petrochemicals Limited, Gujarat Alkalis and Chemicals Limited જેવા વિવિધ મોટા પાયે ઉદ્યોગો ગુજરાત રિફાઇનરીની સાનિધ્યમાં આવેલા છે, જે તેમના તમામ બળતણ અને કાચા માલના માટે રિફાઇનરી ઉપર આધાર રાખે છે. અન્ય મોટા પાયાના જાહેર ક્ષેત્રના એકમોમાં Heavy Water Project, Gujarat Industries Power Company Limited, Oil and Natural Gas Commission અને ગેસ ઓથોરિટી ઓફ ઇન્ડિયા લિમિટેડનો સમાવેશ થાય છે. Knowledge City, Confederation of Indian ઇન્ડસ્ટ્રીના નજરાણા સાથે વડોદરા ધીમે ધીમે IT અને અન્ય વિકાસ પ્રોજેક્ટ માટે ગુજરાતમાં હબ બની રહ્યું છે. આ સાથે વડોદરામાં જોવાલાયક સ્થળોની જો વાત કરીએ તો લક્ષ્મી વિલાસ મહેલ, મોતીબાગ મેદાન, મહારાજા સયાજીરાવ વિશ્વવિદ્યાલય, મધ્યવર્તી પુસ્તકાલય, સયાજીબાગ કમાટીબાગ, સરદાર પટેલ પ્લેનેટેરિયમ, કીર્તિ મંદિર, નજરબાગ મહેલ, ચાંપાનેર દરવાજા, લહેરીપુરા દરવાજા, પ્રતાપ વિલાસ મહેલ, લાલબાગ, માંડવી દરવાજા, ખંડેરાવ માર્કેટ, મકબરા હજીરા, સયાજી સરોવર, સુરસાગર, અરવિંદ આશ્રમ, દક્ષિણામૂર્તિ મંદિર, ઇસ્કોન મંદિર, આજવા નિમેટા, આઈપીસીએલ મંદિર, સિંધરોટ, કાલાઘોડા, મહારાજા ફતેહસિંહ સંગ્રહાલય, Inox multiplex, Vadodara Central, In Orbit Mall, Central Square Mall, Sport Complex, Atmajyoti Ashram, Chinmay Mission, Baroda Dairy, Swaminarayan મંદિર, વાડી, કારેલીબાગ, આટલાદરા જેવા સ્થળોએ બરોડાની શોભા વધારી છે. આવા જ શહેરના ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.